સખીઓ સંગાતે આ રક્ષાબંધન ગયે ને એટલે લાગા પેસેન્જરો બધા પૈસા કમાવામાં પડે, એટલે મને પેસેન્જરો જ નહીં આવતા. એક કોમ કરવા દે, મને આડો પડીને હોઈ જવા દે. ચાલ તો ઊંઘે વહેલી નહીં આવે. ત્યાં હોત ને તો મસ્ત ઊંઘ આવે.
શું કરો? હેડો.
આ નહીં હેડાય એવું. તો ભાઈ, આ ટોટિયા બહુ દુખે હે આજે.
હે? અલ્યા, એના સમોસા ખાઉં તું તો તારી તબિયત તમે બધા ખાવા લે.
ખાવા પડશે,
હા, ખાવાના ને.
અરે, તને શોનો થાક લાગે એમ કહું?
સમોસા ખાના થાક નહીં લાગે તો હે, પણ કેટલું આઘું?
બોરસદ. અલ્યા, બોરસદ જવાનો હો ભાઈ.
છેક બોરસદ હેડતું જવાનું.
બોરસદ.
હા, ગધાડો હું.
હે?
સમોસા તો ખાવા પણ હેડતું જવાય ઠેક બોરસદ?
સમોસા તમને ખવડાવવાના.
ગધાડો હે યો.
હે?
તારે
અલ્યા, કોસિંદ્રા કેટલી રિક્ષાઓ પડી રહ્યા. લે હેડ, હેડ માર જોડ. જાઓ, રિક્ષામાં લઈ ગઈ રહ્યા.
બહુ બહુ થાકી જ જાય આજે હો.
રિક્ષામાં બેસી જાઓ. હેડો લે, હેડો.
હેડો.
જા લે.
કોણ છે લે?
હેડો.
કોણ છે લે?
અલ્યા, ઊભો ને.
હા.
ઉધર લે હેઠી.
લા ડ્રાઈવર. ઉધર જો.
ઉધર હેઠી.
અરે, તને નહીં આતે તો પેલો અકાર છે. અલ્યા, ઠેપાડું પર.
ભાઈ, ચોય ડ્રાઈવર ચોય.
પાકીટ ને બાકીટ બધું પર હું ડ્રાઈવર.
અલ્યા, ઓ ડ્રાઈવર ભાઈ.
રેવા દો ડોહા.
અલ્યા ઓ.
હા, બોલો.
અલ્યા, બોરસદ જવું હે ભાઈ.
આખા અઠવાડિયાનો થાક જો બોલવામાં લોસા પડ્યા મન.
હા.
એ તો ભાઈ અમને દેખાતું દેખાય છે.
તમને પેસેન્જર જોઈને લોચા પડ્યા. રવિવાર આવે એટલે આપણે રજા.
અલ્યા, તમે રિક્ષા વાળા જબરા લ્યા આ બધી.
પણ એકવાર મોઢું બતાય નહીં કઈ તાર જો શગુન લેવાના.
રવિવારે રજા. આખા ઉભો રહે ભાઈ, અઠવાડિયાનું હે ને થાક કાઢવા હું આજ
અલ્યા, થાક પણ અમારે સમોસા ખાઈને આમ પાછું થઈ જવું છે.
રજા.
તું ભાડું લઈ લેજે લ્યા.
આ આમ પાછું
જો એક વસ્તુ કહું તમને ડોહા, હે
હા.
આ તો મંગોલિયા
મંગલો.
મંગો પણ વાત સાચી થાય, પણ મોઢું જોઈ લે પેલા. ત્યારનો કે કે કરતો
સાચી.
મંગોલિયા
તો ભાઈ બેસી જા ભાઈ મોડામ.
એવું નહીં.
તું બંધ.
આભાર ડોહા, જવું હોય તો ના નહીં.
હા.
એક સત 50 80 હોય ત્રણમાં જે પોહાય એ બોલો.
હા.
જો 50માં તમારે જાતે ચલાવવી પડશે.
હા. હા.
80 રૂપિયામાં કોસિંદ્રાહી અલારસા લગીને ખાડા બહુ જ છે.
હા.
ખાડા આવશે ઢચુક બચુક, અંબોય હોત તમારી ખહી જશે, હવામાં ઝાડા હોત થઈ જશે. પહેલું જ કહી દઉં.
હા.
અને 100 રૂપિયા બગોદરા વાળો હાઈવે, તમે મારી રિક્ષા કાચ ઉપર તમે પાણી મેલો ને તો પાણીનું ગ્લાસ આમ કઈ ડરે નહીં.
હા.
રિક્ષા જોઈ લો, આગળ લખેલું છે કિરણ.
ઉપર. હા, ઉપર.
અમે ચેક કરતે
તને આવડે હે?
આવડે જ છે ને તા એમાં શું છે?
જો, એમાં ઈયા થાચી ગયેલી છે બહુ.
મૂંઘી જ જશે.
આપણે આજે તારાપુર સમોસા ખાવા જઈએ.
અને ડોહા નવી નોટ ગોધીજી વાળી ચાલશે ને મોદીએ કરેલી એ.
હો. હા તને
હા ભાઈ, હું કહું એવું કરો, 100 વાળું બંધ રાખો, 80 વાળું બંધ રાખો, 50 વાળા હું લઈ લઉં, ટેન્શન ના લેશો.
પચાવાળું કઈ પચાવાળું તું લઈ લે. અને આખી જગ્યા ઊંઘી રહેવાની યાર, ઊંઘી જ જશે.
હું ગીત જશી.
આપણે બેહો, આપણે તું રિક્ષામાં બે.
આપણે બે
અને ડોહા પતામ તમારે ચલો આની હું પાછળ હોઈ જઈશ, પણ
હો હા, એ જ
એ જે
નોટ કઈ જોવે?
નક્કી થયું. હા, ગોતીજી વારી
ગાંધીજી વાળી
અને જો ચૂની નોટ પેલી બાદશાહ બાદશાહ વાળી આવી તો તૈયારીઓ પાછા મૂકી જશે.
મળી જશે. ના ના, કશો વાંધો નહીં, તને મળી જવાનું.
બેહો, તમે ઊંઘી જાઓ, ટેન્શન ના લેશો.
બેહો બેહો, હાલો. અલ્યા એમને ઊંઘવા દો. હા,
50 વાળું, 50 વાળું
પાછળ હું જા. અલ્યા મારી ટેન્શન ના લેશો લ્યા, જવા દે લ્યા પડતા.
No, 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 no.
ઓય બે આને લે
જવા દે.
50 વાળું બરાબર ને?
પચાવાળું સમોસા એટલે સમોસા. ભાઈ ડ્રાઈવર,
હા
શું બોલો?
આ ઊંઘ આવે ને બરોબર?
બરાબર જ આવે હે.
અલ્યા જો એમને ઊંઘવા દેજે ભાઈ. હા, જવા દે, શાંતિ જશે.
હા ભાઈ, એકદમ શાંતિ જશે, ટેન્શન ના લેશો.
બસ ભાઈ, એમ જો કહું આપણે એટલે સમોસા.
અલે આવરો રે ખાડા આવે હે.
અલ્યા ભાઈ, અલે રાખ લ્યા, સાઈડમાં કર તું, સાઈડમાં કર. સમોસા ખવડાવવા લે જવું.
સમોસા ખાવા પડશે. સમોસા ખાવા પડશે.
બોલશો નહીં, તારા પૂર ના ખવડાવવા તો ઊંઘી ગઈ.
હે,
તારા અલ્યા
અલે બહુ ખાડા આવે લ્યા, ઊંઘ બગડા હે મન.
હા, એ તો છે જ ને.
નો ટેન્શન.
રાતે ચાલવો એટલે એનો મતલબ એવો નહીં ખાડામાં નાખવાની બમ બમાઈન.
ઓ કાકા, અમે ડ્રાઈવર હે.
આમાં કોઈ ગાયન બાયન આવડાશે?
હવે
તા ગામમાં ઉગાવે
નહીં મેળ પડે સાહેબ.
નહીં ગાઈ લ્યા, હવે ગાતો નહીં ભાઈ.
કોઈ ભજન ભજનમાં નહીં જતો રાતે.
ના જવા દો, જવા દો, જવા દો.
ના ના એવું
અલે
આલુ ખરું
અલ્યા ધીમે ધીમે લે, રિક્ષા ટાયરો ની હારી જશે.
ભરત, બહાર હાથ કાઢ, વાંધો નહીં. હા બસ બસ.
મેં કેટલેક દૂર રહ્યું.
હા, અરે ભાઈ ઉભા રહો ને યાર.
અલ્યા બહુ ખાડા આવા.
અરે વાંધો નહીં.
આજે તો રિક્ષા કમ્પ્લીટ જશે, ટેન્શન ના લેશો. ખાડા આવે કે ખતરી આવે.
હા હા, જો ભૂખ લાગે, ભૂખ લાગે, સમોસા વધારે ખવાય.
હા,
પણ ભાઈ બીજાની રિક્ષાનું હોય જોજો,
હા હા કાકા, ટેન્શન ના લેશો.
જાતે ચાલો વાલ્યું એટલે એવું નહીં કે ધડામ ધડામ.
અરે તમે ટેન્શન ના લેશો,
પોતાની ગાડી હોય ધીમે ધીમે જવા દે, બારકી તો ધમ ધમાઈને જવા દે અમારા બેટા.
એવું ના હોય ભાઈ.
એવું ના હોય ભાઈ.
અલે આ ખાડા બહુ હેલ્યા.
અલે તને ઊંઘવાનું કયું?
લે
તને ઊંઘવાનું કયું? ઊંઘી જા ને તો મારા આવડે બોમ્બ મારવો પડશે તને.
હું તને ભાઈ
મારો આજે તમે રવિવાર બગાડ્યો હો.
રવિવાર નહીં બગડે તમને. હું સમોસા ખવડાવી લે, સમોસા ખવડાવી લે બે હેડ.
મને સમોસા ભાવતા નહીં, બટાકા અહીં ગેસ થાય હે. બાકી યાર પાછળ પાછા ફોન ના કરતો ગળવામાં મોંઘું.
હા, સોનો ગેસ છે.
તારા માટે ડુંગળી ના નાખીશ.
એને પાછા ગેસ માટે પેલું એ લાવવાનું, બાટલ્યો બાટલ્યો. અલ્યા ધીમે ધીમે ભાઈ,
મસ્ત પવન, મસ્ત. હા પવન સરસ આવે હો ભરત, પવન.
ભાઈ શાંતિ રાખો યાર,
એ પાવાન આવે તે એસી હે માય
એસી
ભાઈ શાંતિ રાખો. કાચ વાળી કાચ વગર ને
કાચ વગર ને.
કાચ વાળી, કાચ વાળી પણ મસ્ત પવન આવે. હા,
એટલે બહુ ખાડા લે. બસ રાખો આપા તે તો વાર્યું ઉપર મારે બોર્ડ જોવા દે, ઉપર બોર્ડ જોવા દે.
શું થયું?
અલે આ કોશિશ લાય તું લાલ પણ કીકરો ને ભાદે પિક્ચર જોવા જાવ છું.
ના કાકા.
પિક્ચર જોવે.
હા, કોણ પારકાર કોણ પોતાના?
એ નવું કયું?
વિક્રમ ઠાકોર નું હે. તું સાચું બોલજે, તું ચો જતો તો?
હે?
ડોહા, આવું સમોસાનું કઈને બોરસદ જવાનું કઈને તમે આવું પિક્ચર નું બોવાનું ગોઠવો.
અલ્યા સાઈડમાં સમોસા.
હે કોશિશ ફટલે વારી એટલે મારે સમોસા સમોસા.
આઈ જા બોલી. એમ પેશાબ કરવા જવું તું બોલો.
પણ વારીને તો પેશાબ રોડ ઉપર નહીં આમ.
ના, રોડમાં નહીં, ઓપા કંઈક છે.
કાકા અહીંયા વાત
વાત કરવા દે એમને.
જો ત્યાં મને સમોસાનું ખાઈ અને તમે મને હે ને પેલું એ નહીં બનાવેલો, સી નહીં મારેલો.
તમને સમોસા મળશે, મળશે તમને સમોસા મળશે. બેહો.
હોભળો વાત, પેશાબના બોને જતા હતા.
તા મનમાં એમ કે આ પીધેલો છે એવું
એવું નહીં ભયા, અમે એવું કીધું.
વાત કરો આવું.
સમોસા ખાવા જઈએ.
પણ એક કામ કહું, રિક્ષા તું લે
તું 50 રૂપિયા તને મળી જશે.
હા, આપા બોરસદ જાય.
બોરસદ જાય, આપા કોશી આપા સિંગલોડ
આપા મોકલાય.
તમારે જવું મોકલા જવાનું હોય. હા, અને આમ બોરસદ. હા હા, હેડો.
લા સમોસા તો ભૂલી જાય એમની એમની વાતમાં યાર.
ખાવા પડે અમાર.
હું શું કહું?
હા હા
હે જો વિક્રમભાઈ, જો વિક્રમભાઈ જોઈ લે.
અલ્યા ભાઈ
હું તને શું કહું, તને આમ કે આ પીધેલો હે એવું.
ઓ ભાઈ, અલ્યા પણ પેલા સમોસા તો જીલે ભાઈ, હેડ ને જવા દે.
કાકા ધક્કા ના મારશો, કહી દઉં યાર.
તું હું
ભાઈ આ જવા દો, હું જ નહીં.
ચો જવું, ચો જવું?
સમોસા ખાવા પડશે અમારે.
જો પે સાજીદભાઈ આયા, ઉભો નક્કી કરો.
સમોસાનો વાયદો કરીને આવ્યો રિક્ષા.
અહીંયા આવો ભાઈ, અહીંયા આવો.
શું?
સાજીદભાઈ આયા, જો ગાડી લઈને એમની ગાડી જાય, જાવ જાવ.
અલે ના
બે જવાનો સવાલ નહીં યાર, બે જવાનો સવાલ હે.
બોલો. ઓ ભાઈ,
માં નહીં રિક્ષા તમે ઉઠી પણ નહીં લા પૈસા.
No, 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 no.
આવો લે તમે હેડો.
ઉતરો.
કાકા ધક્કો માર્યો, કાકા ધક્કો માર્યો.
ધક્કો માર્યો છે, ધક્કો માર્યો મન.
કાકા તમને ધક્કો માર્યો?
મને માથ બાજુ.
અરે કાકા તમને ધક્કો માર્યો. મારા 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 મારા
અરે ના મારશો, અરે ચાલો હેડો.
ના હો, આ ભાઈ ગયો.
મારે આવી એક્ટિંગ ના કરી હોત ને, હે ને, તો મારી નાખોત. રિક્ષા ફેરવવાનો દાવનો ના રાખોત. બોમ મારો મારા બધા 6-8 જણા હતા, કસરી કાઢોત. હે વિક્રમભાઈ જેવું થઈને ઊભું રહોત. લે વાત લગાડી દીધી. આવું મારે હેડ ઉપર છે ને ઘેર જઈને આ તો હોજે વિષ્ણુ પીણું જાઉં. વિષ્ણુ જોઈ લેજે, વિષ્ણુ વિષ્ણુ. આવજો. રક્ષાબંધનમાં કોઈ પેસેન્જર બધા હે ને પેડા ખાઈ ખાઈને અવરો ફરી જા, એટલે જ નહીં આવતા.
બોરસદ, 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 રેવા પારે બોરસદ, વાસણા રાસવાડા
ઓ ભાઈ.
ડાયરેક્ટ દુવારા લાઈટના થાંભલો.
ઓ ભાઈ, વાપરો ભાઈ, આ મારે ઘર બૂમો ના પાડશો, જવાનું હે.
અલ્યા, પાંચ જણા દુવારણ હોય, એક જણો દુવારણ હોય કે નહીં તો મય બેહે કે નહીં?
પણ એવું નક્કી થોડું દુવારા.
કદાચ હોય એક જણો દુવારણનું નામ લીધું હોય.
પણ એવું નહીં, કદાચ વડેલી ના હોય તો.
વડેલી પણ મારા હારીમાં નહીં લઈ જવા કોઈ, એ મારા હારાઓ થાય એવા હે.
પણ એવું નહીં યાર.
હા.
હારીને સવાલ નહીં, વડેલી ના.
અરે ચાલુ રિક્ષા ના વળશો લ્યા.
પૈસા નહીં હાલતો ડોહા, બેને હવે બોચું તોડી નાખી.
વળશો ને ચાલુ રિક્ષા. અરે ચાલુ રિક્ષા
અરે ના ડોહા.
ડોહા, તમે બોલશો ના બહુ.
અરે તું
બધા રિક્ષાવાળા 100 રૂપિયા ભાડું લે.
ચાલુ રિક્ષા સંજય વળો હો.
અમે 50 રૂપિયા ભાડું લઈએ.
અરે પણ ના રિક્ષા
ભાડું નહીં
આવું તો ચાલતું હશે ડોહા.
અરે ભાઈ ઉતારો, મને નહીં ઉતરવું.
ના, ઉતરી પડે હેઠો.
ઉભા રહો, ઉતરી પડે.
ભણાય ના ચાલે, ઉતરી પડે અમને નેચે. અરે નહીં આવડતી મને રિક્ષા જ નહીં આવડતી.
નહીં આવડતી રિક્ષા.
ઉતરી ભલે.
આ તો
ઉતરી ભલે. ઉતરી ભલે. ના કરે. ના કરે.
અલે, હું કંડક્ટર નો તારો.
તારી રિક્ષા બેહાય જ ને લ્યા. હેડો લ્યા. હેડો લ્યા, નહીં બેહું લ્યા.
રિક્ષા ભાડું ને હારવાનો.
અલ્યા, હજુ તું મને જોજે હું લ્યા. જોજે હું, જોજે હું. જતી રહે હવે. અરે બાજી કાઢો બધે નહીં બેહતા રિક્ષા. અને લેન ફર્યા કરતા રિક્ષા. હે લ્યા, હે લ્યા, હે લ્યા.
પેલા બધા મૂકો ને, પેલા બધા.